અમદાવાદીઓને એક સમાચાર આપવાનો પ્રયાસ અમે કરી રહ્યા છીએ. ahmdabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પંદર કરોડ જેટલો ખર્ચ કરવામાં આવ્યો છે રખડતા કૂતરાઓના ખસીકરણ માટે, પરંતુ ચોંકાવનારા આંકડા પણ સામે આવી રહ્યા છે. આ જે રખડતા કૂતરા જે છે તેના કરડવાના જે કેસ છે તેમાં વધારો પણ થયો છે. સવાલ અહીં એ થાય છે કે આટ આટલી રકમ ખર્ચ્યા પછી પણ આ જે કેસ છે તેમાં વધારો કેવી રીતે થયો? ખસીકરણ કોનું થયું? પંદરથી વીસ ટકાનો વધારો જ્યારે અહીં નોંધાયો હોય ત્યારે ચોંકાવનારા આંકડા તો કહી શકાય. આવો જોઈએ મુંબઈ સમાચારનો ખાસ રિપોર્ટ.
છેલ્લા પાંચ વર્ષમાં મ્યુનિસિપલ કોર્પોરેશને એક કૂતરાના ખસીકરણ રસી માટે સરેરાશ રૂપિયા નવસો ને ત્રીસ ખર્ચ્યા. ખસીકરણ પાછળ રૂપિયા પંદર કરોડનો ખર્ચ કરવા છતાં પણ કૂતરા કરડવાની ઘટનામાં અઢાર ટકાનો વધારો નોંધાયો છે. અમદાવાદ શહેરમાં નવેમ્બરથી ફેબ્રુઆરી દરમિયાન કૂતરા કરડવાની ઘટના સૌથી વધુ મ્યુનિસિપલ સંચાલિત હોસ્પિટલોની સાથે સિવિલમાં નોંધાઈ છે. નવેમ્બરથી ફેબ્રુઆરીમાં સૌથી વધુ નોંધાઈ કૂતરા કરડવાની ઘટના. પાંચ વર્ષમાં મ્યુનિસિપલે એક કૂતરાના ખસીકરણ માટે સરેરાશ રૂપિયા નવસો ને ત્રીસ ખર્ચ્યા. ખસીકરણ પાછળ રૂપિયા પંદર કરોડનો થયો ખર્ચ. કરોડો રૂપિયાનો ખર્ચ છતાં કૂતરા કરડવાની ઘટનામાં અઢાર ટકાનો વધારો. અમદાવાદમાં amc સંચાલિત હોસ્પિટલોમાં નોંધાયા કેસ. amc દ્વારા એનિમલ બર્થ કંટ્રોલ પ્રોજેક્ટ હેઠળ ખસીકરણ અને રસીકરણ અભિયાન. જાન્યુઆરી બે હજાર વીસથી લઈ ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધી મ્યુનિસિપલ હોસ્પિટલોમાં કૂતરા કરડવાની ત્રણ લાખ ત્રણ હજાર નવસો ને તોતેર ઘટના નોંધાઈ. આ ઘટનામાં દર વર્ષે સતત વધારો થઈ રહ્યો છે અને ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે રખડતા કૂતરા કરડવાની ઘટનામાં અઢારથી વીસ ટકા સુધી વધી છે. એક અંદાજ મુજબ શહેરમાં હાલ સાડા ત્રણ લાખથી ચાર લાખ સુધી રખડતા કૂતરા હોવાનો અંદાજ છે. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરમાં કૂતરાની સંખ્યામાં ઘટાડો થાય તેમજ હડકવાની બીમારી ન થાય તે માટે એનિમલ બર્થ કંટ્રોલ પ્રોજેક્ટ હેઠળ ખસીકરણ અને રસીકરણ અભિયાન ચલાવે છે.
છેલ્લા પાંચ વર્ષમાં મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એક પોઈન્ટ એકસઠ લાખ કૂતરાનું ખસીકરણ કે રસીકરણ કરવા માટે ચૌદ પોઈન્ટ નેવું કરોડનો ખર્ચ કરાયો છે. એક કૂતરાના ખસીકરણ કે રસીકરણ પાછળ સરેરાશ રૂપિયા નવસો ને ત્રીસ રૂપિયાનો ખર્ચ થાય છે. મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીએ આપેલી માહિતી મુજબ જાન્યુઆરી બે હજાર વીસથી લઈને ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધી મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત હોસ્પિટલોમાં કૂતરા કરડવાની ત્રણ લાખ ત્રણ હજાર નવસો ને તોતેર ઘટના નોંધાઈ છે. Civil hospital, Sola civil hospital તેમજ અન્ય ખાનગી હોસ્પિટલમાં નોંધાયેલી સંખ્યા અલગ છે. હવે સવાલ એ થાય છે કે કરોડોનો ખર્ચ થયો હોય છતાં કૂતરા કરડવાના કેસમાં વધારો જોવા મળ્યો છે, તો ખસીકરણ કે રસીકરણ કોનું થયું તે અહીં સવાલ છે. બ્યુરો રિપોર્ટ, Mumbai Samachar.